નમસ્કાર મિત્રો, મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઘરની બાલ્કનીમાં કબૂતર ઈંડા મૂકે તે શુભ કે અશુભ, જાણો શું કહે છે વાસ્તુ. મિત્રો, વાસ્તુમાં એવી ઘણી વસ્તુઓ કહેવામાં આવી છે જે તમારા જીવનમાં સમૃદ્ધિ લાવવામાં મદદ કરે છે. જો તમારા ઘરમાં દરેક વસ્તુ વાસ્તુના નિયમો અનુસાર સ્થાપિત કરવામાં આવે તો સમૃદ્ધિ આવે છે અને વાસ્તુમાં ઘણી બધી એવી વસ્તુઓને સકારાત્મક અને નકારાત્મક પણ માનવામાં આવે છે. આ પરંપરાઓ સદીઓથી ચાલી આવી છે. આવી કેટલીક માન્યતાઓ પ્રાણીઓ અને પક્ષીઓ સાથે પણ જોડાયેલી છે. મિત્રો, આમાંથી એક છે કબૂતર. વાસ્તુ અનુસાર ઘરમાં કબૂતરનું આગમન તમારા જીવનમાં મિશ્ર અસર આપે છે અને તેની કેટલીક વાસ્તુ અસરો પણ હોય છે. કબૂતરનું ઘરમાં આવવું કે ઈંડા મૂકવાથી તમારા જીવનમાં કેટલાક ખાસ ફાયદા થઈ શકે છે અને તેના ઘણા સંકેતો પણ હોઈ શકે છે. સુખ અને શાંતિનું પ્રતીક ગણતા કબૂતરને લઈને ઘણા સમયથી લોકોના મનમાં બે મત પ્રવર્તે છે. તો ચાલો જાણીએ કે કબૂતર તમારી બાલ્કનીમાં ઈંડા મૂકે તો તમારા જીવનમાં શું અસર થઈ શકે છે. મિત્રો, ઘરમાં કબૂતરનો માળો શુભ કે અશુભ? સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે ઘરમાં કબૂતરનો માળો હોવો અશુભ છે. ઘરની બાલ્કની અથવા છત પર માળો બાંધવાનો અર્થ એ થાય છે કે પોતાની સાથે ખરાબ નસીબો લાવ્યા છે. આવી સ્થિતિમાં તેને તાત્કાલિક દૂર કરી દેવો જોઈએ, નહીં તો વ્યક્તિને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ સાથે વ્યક્તિ પણ આર્થિક રીતે ખરાબ અસર પડે છે. જો કે આ કહેવું સંપૂર્ણપણે યોગ્ય નથી અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારી બાલ્કનીમાં કબૂતરનો માળો હોવો એ એક શુભ સંકેત હોઈ શકે છે. બાલ્કનીમાં કબૂતરનું ઈંડું મૂકવું શુભ કે અશુભ એ પણ ઈંડાનું આગળનું શું થશે તેના પર નિર્ભર છે. જો કોઈ કારણસર ઈંડું તૂટી જાય તો તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી થઈ શકે છે અને આર્થિક નુકસાન થવાની સંભાવના પણ બની શકે છે. જો ઈંડા સુરક્ષિત રહે અને બહાર નીકળે તો તે સમૃદ્ધિ સૂચવે છે. આવી સ્થિતિમાં તમને આર્થિક લાભ પણ મળી શકે છે. ઘરમાં કબૂતરનો માળો સુખ અને શાંતિનું પ્રતીક છે. મિત્રો, ઘરની બાલ્કનીમાં કબૂતરનું આગમન સુખ અને શાંતિની નિશાની હોઈ શકે છે. તેનાથી તમને ઓછા સમયમાં મોટી સફળતા મળી શકે છે. આ એક સંકેત છે કે ભવિષ્યમાં તમારા જીવનમાં સફળતાની શક્યતાઓ છે. આવનાર સમય તમારા માટે સકારાત્મક હોઈ શકે છે અને તેને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જો કબૂતર બાલ્કનીમાં ઈંડા મૂકે છે તો સમજવું કે તમારા માટે વધુ શુભ છે. મિત્રો, ઘરની બાલ્કનીમાં કબૂતરના ઈંડા રાખવા શુભ કે અશુભ? મિત્રો, તો જો તમારા ઘરની બાલ્કનીમાં કબૂતર ઈંડા મૂકે તો સમજવું કે એક ઈચ્છા તમારી પૂરી થવાની છે. આવી સ્થિતિમાં તમારે તેને શુભ માનવું જોઈએ. જો કે વિજ્ઞાન અનુસાર કબૂતર ક્યારેય રોગોનું કારણ બની શકે છે. તેથી જો તમારી બાલ્કનીમાં કબૂતર ઈંડા મૂક્યા હોય તો તમારે સ્થાનથી અંતર રાખવું જોઈએ. દરરોજ કબૂતરને ખવડાવવાનું શુભ ફળ.
કબૂતરોને ખવડાવવું એ પુણ્યનું કાર્ય માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવી માન્યતા છે કે કબૂતરોને નિયમિત રીતે ખવડાવવાથી અનેક પ્રકારના ગ્રહ દોષ દૂર થાય છે. જો શક્ય હોય તો કબૂતરને નિયમિતપણે ખવડાવો અને આ માટે શુભ જ નહીં પરંતુ તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પણ લાવે છે. આર્થિક સંકટો દૂર કરે છે ઘરમાં કબૂતરનું આવવું. જ્યોતિષશાસ્ત્રમાં કહેવાયું છે કે જો ઘરમાં કે તેની આસપાસ કબૂતર આવે તો તમારી આર્થિક સમસ્યાઓમાં મુક્તિ સૂચવે છે. આ સમયમાં તમારે કીર્તિની તકો પણ સર્જાય છે. ઘરમાં કબૂતરના ઈંડાનું આપવું વિવિધ સંકેતો આપે છે. મિત્રો, ઘરમાં કબૂતરનું ઈંડાનું આપવું વિવિધ લોકો માટે અલગ અલગ રીતે સંકેત હોઈ શકે છે. જો તમે નોકરી શોધી રહ્યા હો તો તમને જલ્દી જ નોકરી મળવાની સંભાવના છે. ઘરની દક્ષિણ દિશામાં કબૂતરના ઈંડાનું મૂકવું તે ધનની નિશાની છે, જ્યારે ઉત્તર દિશામાં ઈંડાનું મૂકવું તે વહેલા લગ્નનો સંકેત પણ આપી શકે છે. પૂર્વ દિશામાં ઈંડાનું મૂકવું એ સંકેત આપી શકે છે કે તમારા ઘરમાં ટૂંક જ સમયમાં નાનો મહેમાન આવી શકે છે. જો તમારા ઘરમાં કબૂતરનું આગમન થાય તો તમારા જીવનમાં સમૃદ્ધિ આવે છે. જ્યારે ઘરની બાલ્કનીમાં ઈંડા મૂકે તો તેનાથી પણ વધારે શુભ ફળ માનવામાં આવે છે. તો તમે જલ્દી જ કોઈ સારા સમાચાર અને આર્થિક લાભ પણ મળી શકે છે અને યોગ પણ બની શકે છે. મિત્રો, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને જરૂર શેર કરો.